નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના મકરપુરા જીજી માતાના મંદિર પાસે તળાવમાં બ્યુટીફિકેશનની કામગીરી દરમિયાન મિક્સર મશીન ટ્રક તળાવમાં ખાબક્યો. વડોદરા શહેરના મકરપુરા જીજી માતાના મંદિર પાસે તળાવમાં બ્યુટિફિકેશનનું કામ ચાલી રહ્યું હતું. તે દરમિયાન મટીરિયલ બનાવવામાં ઉપયોગમાં લેવામાં આવતું મિક્સર મશીન ટ્રક એકાએક તળાવમાં ખાબકી પડ્યું હતું. ડ્રાઈવર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે રિવર્સ લેતા સમયે બ્રેક ન લાગતા અને સ્ટીયરિંગ લોક થઈ જતા કાબુ ગુમાવ્યો હતો. ડ્રાઈવરના જણાવ્યા અનુસાર મિક્સર મશીન અને ટ્રક સિવાય કોઈને નુકસાન થયું ન હતું. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.
गाड़ी का वो तो ब्रेक लगे नहीं और पूरा डाउनिंग पे आ गया, सीधा निकल आया।
ड्राइवर ड्राइवर कौन था?
सीधा लॉक, स्टेयरिंग लॉक हो गया, गाड़ी आ गई।
गाड़ी का ऑटोमेटिक?
हाँ।
क्या हुआ था गाड़ी का?
स्टेयरिंग वहाँ तो रिवर्स ले रहे थे तो गाड़ी जो है ब्रेक मारा, रुकी नहीं, स्टेयरिंग लॉक हो गया, सीधा खींच लिया।
अभी आपने कोई प्रशासन से मदद मांगी है?
हाँ।
प्रशासन से मदद मांगी है निकालने के लिए? किसी को नुकसान हुआ?
नहीं नहीं, नुकसान नहीं है, अपने को नुकसान नहीं हुआ।
आपको कुछ नुकसान हुआ?
नहीं, कुछ नहीं।
क्या नाम है आपका?
अनिरुद्ध तिवारी।